તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે એવા લોકેશન પર આવ્યા છીએ બનાસકાંઠાના ડીસા તાલુકામાં ભોયણ ગામ. તો મિત્રો, આ ભોયણ ગામમાં આવેલું છે જોગણી માનું મંદિર. અને તો મિત્રો, આપણે ચેનલની અંદર ફર્સ્ટ ટાઈમ જોગણી માનો વ્લોગ હશે, તો મિત્રો તમે જોવાનું ભૂલતા નહીં અને વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, આપણે હવે મંદિરમાં આવી ગયા છીએ અને મંદિર તરફ જઈશું અને માતાજીના દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવશું. તો મિત્રો, આવો આપણે હવે દર્શન કરીએ. તો મિત્રો, આપણે મંદિરના મેઇન ગેટે આવી ગયા છીએ અને હવે માતાજીના દર્શન કરશું અને મંદિરમાં મુકેશભાઈ પણ હાજર છે, તો આપણે એમના જોડે મંદિર વિશે થોડા ઘણું જાણશું, બરાબર? તો આપણે આવો પહેલા દર્શન કરીએ માતાજીના. તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો જોગણી માના. જય મા જોગણી માં. તો મિત્ર, આ મંદિર હે એક ખેદડાનું ઝાડ છે ને, તો ખેદડાના ઝાડ નીચે જ આવેલું છે મંદિર. અને ઝાડમાં એવું છે કે ઝાડને સાથે ત્રણ ઝાડ છે. તો હવે કેના કેના ઝાડ છે આપણે જોશું મિત્રો, આવો.
એક લેબડો હે અને પેપળી હે ને.
તો મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે જોગણી માતાનું મંદિર જે મેન છે એની પાછળ જ છે જે શીદડો, અને શીદડાની બાજુમાં છે પેપળો, પેપળાની અંદર છે લીમડો,
એ પણ તમે જોઈ શકો છો.
તો એ પણ તમે જોઈ શકો છો. શીદડો હે, પેપળો હે અને લેબડો, ત્રણે ત્રણ એક જ જગ્યાએ મંદિરની પાછળ, જે મેન મંદિર છે નાનું એની પાછળ જ. અને મિત્રો, મંદિર આ રીતે છે. હજુ તમને મોટું મંદિર મેન બતાવશું અમે.
તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિર. અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ ભક્તો પણ આવતા હશે અને માતાજીની ચુંદડીઓ ઘણી બધી છે બહાર.
તમે સાચું કહી.
અને બહાર જે તમે જોઈ શકો છો નાની બંગડીઓ, મોટી બંગડીઓ ઘણી બધી છે, ચુંદડીઓ પણ છે નાની મોટી. તો મિત્રો, તમે પણ આ બાજુ આવો અને માતાજીના દર્શન કરો. અને મિત્રો, તમે જોઈ શકો છો જે મંદિરની આગળ લોકેશન આ રીતેનું છે અને અહીંયા નવરાત્રિનું આયોજન પણ કરવામાં આવે છે, હવનનું, પછી માતાજીનો પાટોત્સવ હોય, પછી જન્મદિવસ હોય, તો ઘણી બધી માતાજીની ઉજવણી પણ કરવામાં અહીંયા આવે છે.
અને મંદિરની આગળ કેટલો મોટો ચોક છે તમે જોઈ શકો છો.
તો અહીંયા પણ માતાજીનો કોઈ પણ પ્રોગ્રામ હોય તો જગ્યા ઘણી મોટી તો અહીંયા થઈ શકે છે. હવન હોય, નવરાત્રિ હોય, પાટોત્સવ હોય, જન્મદિવસની ઉજવણી હોય તો પણ. તો મિત્રો, તમને જોગણી માતાના દર્શન કરાવી દીધા અને જોગણી માતાના મંદિરની બાજુમાં છે ગોપાલપુરી મહારાજ રાજપુરી મઠ જાગીરી, તો તેમના પણ તમને દર્શન કરાવશો. મિત્રો, તમે પણ જોઈ શકો છો આ છે ગોપાલપુરી મહારાજ રાજપુર મઠ જાગીરી, તેમના પણ તમે દર્શન કરી શકો છો.
તો મિત્ર, આ મંદિરની આગળ જે વડ છે, વડની આગળ જે તમે જોઈ શકો છો કે ઘણા ખરા શ્રદ્ધાળુ મંદિરે આવતા હોય તો એમની મનોકામનાઓ પૂરી થાય એટલે અહીંયા આગળ બંગડી ચડાવવામાં આવે છે માતાજીને. તો તમે મિત્રો જોઈ શકો છો આ રીતનું હોય છે. તો મિત્રો, તમે પણ મનોકામના રાખી હોય ને આ રીતની માનતા માની હોય તો આ રીતની માનતા પૂરી કરી દેજો તમે પણ. અને મિત્રો, આ પણ એક બાજુમાં લીમડો છે, ત્યાં પણ આ રીતનું છે.
એટલે બહુ મોટો નહીં.
આખું મંદિર જ છેદડા છે નાખે આખું. તો મિત્રો, તમને જોગણી માતાના દર્શન કરાવી દીધા અને બહારનું લોકેશન તમને બતાવી દીધું. અને અહીંયા બાજુમાં છે જોગણી માતાનું મંદિર, જે મેન મંદિર હતું નાનું અને આ છે મોટું મંદિર. અને હા,
પહેલાં નાનું મંદિર હતું અને જે કહેવા મતલબ કે પહેલાં સ્થાપના મંદિર આ ખેદડાવાળા મંદિર જ કરેલી છે અને એના પછી જે નવું મંદિર બનાવવામાં આવ્યું છે મંદિર હવે આપણે તમને દર્શન કરાવશું.
દર્શન કરાવશું. તો મિત્રો, તમે જોગણી માતાના લાઈવ દર્શન કરી શકો છો. તો માં જોગણી માતા તમારી મનોકામના પૂરી કરે માતાજી. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિર અને તમે કાળા ભૈરવના દર્શન પણ કરી શકો છો. અને સામે છે ગણપતિ દાદા, તેમના પણ દર્શન તમે કરી શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે છે મંદિર. તો અંદરથી તમે મંદિર પણ જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોયું છે અંદરથી મંદિરને આ ટાઈપનું છે અને હજુ મંદિરને તમને બહારથી પણ બતાવીશું અને મંદિરનો શું ઇતિહાસ છે તો આપણે થોડા ઘણો જાણશું. ખાસ તો કોઈ એટલો બધો જાણતા નથી, પણ જે જાણતા હશે એના વિશે તમને જણાવશું.
મંદિર વિશે જાણીશું.
તો આવો મિત્ર, હવે મંદિરની પાછળ આપણે રાઉન્ડ કરીએ.
તો મિત્રો, આપણે હવે રાઉન્ડ પર કરી લીધો છે, મંદિરના અંદરથી જોઈ લીધું છે. હવે આપણે બહારથી મંદિરને દેખીશું. આવો મિત્રો. તો મિત્રો, તમે બહારથી પણ મંદિરને જોઈ શકો છો. આ ટાઈપનું મંદિર છે અને સરસ મજાનું મંદિર છે. અને મિત્રો, તમારે પણ ડીસા સાઈડ આવવાનું થયું હોય તો ભોયણ ગામમાં આવજો જરૂરથી દર્શન કરવા જોગણી માતાના. તો મિત્ર, તમે જે મંદિરના ઉપર જે ખેદડો હોય એ પણ તમે જોઈ શકો છો એમ. તો આવો મિત્રો, હવે આપણે મુકેશભાઈ જે હાજર છે તો આપણે એમના જોડે મંદિર વિશે જાણીશું.
મંદિર વિશે જાણીશું.
આવો. જય માતાજી.
તો મિત્રો, આપણે જોગણી માતાના તમને દર્શન કરાવી દીધા અને અમે પણ દર્શન કરી દીધા. તો અહીંયા સેવક મુકેશભાઈ અત્યારે હાજર છે, તો આપણે મંદિર વિશે આપણે જાણીશું. તો પહેલા તો આપણે જાણીશું તેમનું નામ. પહેલા તો તમારું નામ જણાવો.
મારું નામ મુકેશભાઈ છે. હું ભોયણનો જ છું. જોગણી માતાનો સેવક છું. માતાજીની 8 વર્ષથી સેવા કરું છું.
8 વર્ષથી સેવા કરે.
હા.
અને આ મંદિરમાં તમારા પહેલા કોણ સેવા કરતું હતું?
અમારા પહેલાં અમારા ગામના જ કાકો હતા.
એવું એમ?
હા, એ સેવા કરતા હતા માતાજીની.
હા, તો એમનું નામ તમે જાણો છો?
એમનું નામ વાલાજી પાથીજી હતા.
હા,
એ અમારા કાકા હતા, એટલે એમની ઉંમર થઈ ગઈ એટલે એ ઘેર
એવું એમ?
હા હા, બરાબર.
સેવા, અમે સેવા કરે માતાજીની.
ના ના, બરાબર. તો મંદિર વિશે તમે શું શું જાણો છો?
અમારે જોગણી માતાને એવો પરચો છે કે 7 રવિવાર ભરે તેમની મનોકામના પૂરી
હા,
માતાજી પૂરી કરે.
થઈ જાય.
બરાબર.
પછી કોઈને માતાજીની ચૂંદડીની બાધા રાખે, કોઈ બંગડીની બાધા રાખે.
હમ
અને માતાજીનું આ મંદિર છે અને પેલે પણ મંદિર છે.
એટલે માતાજીનું પેલું આર્યું મંદિર નાનું મંદિર છે, માતાજીની બેઠક જ હતી.
હા હા,
એટલે માતાજી રજા ના આલે એટલે પછી બધા સમરસ ગોમવાળા થઈને મોટું મંદિર માતાજીનું બનાવ્યું.
મોટું મંદિર.
માતાજી કે હું બેઠી બરોબર બેઠી છું.
બાકી માતા એક જ.
એક જ માતા
મંદિર બે છે પણ ત્યાં મતલબ મેન સ્થાન આવે અહીંયા એમ ને?
હા, મહેસાણા.
આર્યુ મેન માતાજીનું.
તો મિત્રો, તમને મુકેશભાઈ જણાવ્યું કે અહીંયા આટલા વર્ષથી માતાજીની સેવા કરે છે અને અહીંયા બહાર તમે જોયું હશે બંગડી અને ચુંદડીઓ ઘણી બધી છે, તો એના વિશે કોઈ?
એટલે માતાજીની બાધા પૂરી થઈ રહે એટલે બંગડી ચૂંદડી લઈને આવે માતાજીની, કોમ થઈ જાય એટલે.
હા, એ રીતનું
હા, કોઈ છોકરાની બાધા રાખે, કોઈ બી ગમે તે.
તો કોઈ બી બાધા રાખે માતાજી આવે એટલે માતાજી શ્રદ્ધાથી મનોકામના પૂરી કરે.
હા, પૂરી કરે.
અને અહીંયા કોઈ નવરાત્રિમાં કોઈ હવન
નવરાત્રીમાં
માતાજીનો 9 દિવસની નવરાત્રી હોય, પછી પૂનમના દિવસ હવન રાખે માતાજીનો.
ગરબા થાય છે મોટા પાયે એવું હવન.
હા, નવરાત્રી મોટા પાયે ગરબા છે ને માતાજીના, દર વર્ષે હવન.
અને દર વર્ષે હવન
પછી 10 પૂનમના દિવસે આખા ગામને જમણવારો આપે.
અને આપણે થોડા દિવસ પહેલા કોઈક આયોજન કરેલું હોય ને.
માતાજીનો પ્રગટ્ય દિવસ હતો.
પ્રાગટ્ય દિવસ.
હા, માતાજીનો 3 દિવસ હમણાં પોચકુંડીનો હવન રાખ્યો હતો અને 3 દિવસ જમણવારો માતાજીનો રાખ્યો હતો.
અને મંદિર આપણે રાતે સાંજે પણ આરતી થાય, દિવસે પણ થાય, સવારે.
હા, માતાજીનો સવારમાં 5 વાગે આરતી થાય અને સાંજની 7 વાગે આરતી થાય.
હા, 7 વાગે.
અને મંદિર તો આખો દિવસ ખુલ્લું જ હોય,
હા, માતાજીનું મંદિર આખો દિવસ ખુલ્લું.
એટલે મિત્રને કોઈ પણ મિત્રોને દર્શન કરવા આવવું હોય તો ગમે ત્યારે આવી શકે એમ.
કોઈ પણને આવવું હોય
હા,
અને રાત્રે કેટલા વાગે બંધ થાય?
રાત્રે 9 વાગે. 9 વાગે એટલે મંદિર, અમે મંદિરે હાજર જ હોય માતાજીનું.
તો મિત્રો એવું એમ,
હા,
અહીંયા હાજર જ હોય.
મંદિર ખુલ્લું છે 24 કલાક કહેવાનો મતલબ એમ ને.
ખુલ્લું, 24 કલાક ખુલ્લું.
તો મિત્રો તમે પણ ગમે ત્યારે અહીંયા દર્શન કરવા આવી શકો છો. તો મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને મુકેશભાઈ આપણને સરસ મજાનું જેટલું જાણતા હતા એટલું ઇતિહાસ જણાવ્યો છે. તો આપણે દિલથી એમનો આભાર માનીએ છીએ અને તમે પણ મિત્રો આભાર માનો કે તમારે પણ દર્શન કરવા આવવું હોય તો તમને મંદિરની થોડા ઘણી જાણકારી હોવી જોઈએ. તો મિત્રો આપણને જાણકારી મંદિરની આલી છે મુકેશભાઈએ, તો આપણે એમનો આભાર માનીએ છીએ અને અમે અલગ અલગ મંદિરના તમને દર્શન કરાવતા રહેશું. તો આપણી ચેનલનું નામ છે મિત્રો BK Vlog M81. તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, તમારા ફ્રેન્ડમાં શેર કરો અને અમને સપોર્ટ કરો. તો જય માતાજી.